YouTube family, welcome back to my new vlog. તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય Dwarkadhish. તો આજને આપણે મોર્નિંગ ને પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે Dwarka માં. Dwarka માં અહીંયા બધા કપડાં બપડા જો પહેરી લીધા છે, નવા થઈ ગયા છે. હાલ બાબલા રેખો લાગો બાકી
એ મારા ચશ્મા યાર અંદર રહી ગયા.
તો લેતા આવો. હવે બધા બાબલા રેખા થઈ ગયા છે. તમે અમારા વ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રેબર સસ્તા છે, બુચી ના હે બુચી દા.
અરમાની.
તો તમે અમારા વ્લોગમાં જોડાઈ રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ફોટો પાડો, ફોટો પાડો.
કયા ગામના?
મહુવાના.
કયા ગામના?
Dwarka આવ્યા.
એવું છે? હા, તો તમે એન્ડ સુધી જોડાઈ રહેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે Dwarka ની બજારોમાં આટા મારીએ છીએ. હા, હોય હોય. તો આપણે મંદિર તરફ જઈએ છીએ. તમે એન્ડ સુધી અમારા બ્લોગમાં જોડાઈ રહ્યો,
હા, એમ ઠેઠ
ઠેઠ સુધી જોડાઈ રહેજો.
તો મજા નહીં આવે.
મજા આવે, મજા આવે ને બધાને આવે.
એમ નહીં, તમે ઠેઠ લગી જોડે નહીં રહો તો તમને મજા નહીં આવે.
તો હા, તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો, તમને પણ મજા આવશે.
હા એમ.
આપણે દર્શન કરીને આવી ગયા છીએ. અંદર કઈ ફોન નહોતા લઈ જવા દેતા, એટલે બહાર મેકી દીધો તો અમે ફોન. એટલે બધા ભાઈ બહેનો જો અહીંયા દરિયા કિનારે ઊભા છીએ. અંદર કઈ લઈ નહોતા જવા દેતા ફોન, એટલે બહારથી દર્શન કરી લો. અમે અંદર ગયા હતા, દર્શન બર્શન કરી લીધા છે. તો તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો અમારા બ્લોગમાં. તો ભાઈ સાહેબ, ખાલી ટ્રાફિક જો, આ બધા આવ્યા છે ગન્ને કા જ્યુસ પીને, ગન્ને કા જ્યુસ,
આના પર
ગન્ને કા જૂસ, ગન્ને કા જૂસ,
ગન્ને કા શું છે?
गन्ने का जूस बड़ा मजेदार, एक गिलास पियो हो जाए दिल को।
હવે ભાઈ બોલતા નથી આવડતું. તો આ બધા એને ક્યાંસા તરસા થઈ ગયા એમ જો ખાલી ઓલાને તો ફેર ચડવા માંડ્યા, હમણાં વયો જાય ઉપર.
રહી ગયો.
રહી ગયો, રહી ગયો. તો તમે એન્ડ સુધી જોડાઈ રહ્યો આપણી યાર વાત.
પરથી આખા ખર્ચ્યો નો.
મળીએ તમને આગળ.
હાલો
ખાલી ટ્રાફિક ચેક કરો ગાઈસ. હમ
તો મિત્રો, તમને એક વાત કહું, કોઈને જાહેરમાં સત્ય વાત કરવાની થતી નથી, પણ આ તો હું તમને કહું, તમે અમારા અંગત છો, વિશાલના કલેજાવ છો. અમે એક ગ્લાસમાં બબે જણાએ રસ પીધેલો છે.
હાસુ નહીં કહેવાનું, હાસુ કહી દીધું.
આ શું નથી કીધું, આ ખોટું ખોટું કહેવાનું હોય.
હાસુ આ બા બધાને હાસુ બહુ કહી દે છે, ખોટી વાત જો કઈ છે એવું કઈ નથી.
ગ્લાસ.
એક એક ગ્લાસમાં બબે થઈ જાય બધા.
પી નાખો દે, પી ને.
Dwarka માં થઈ ગયું છે મેટર થઈ ગયું છે, બે જણાને બાંધવાનું થઈ ગયું છે, વચમાં આવ્યા છે. ચાલુમાં મેટર થઈ ગઈ, ચાલુમાં મેટર થઈ ગઈ છે.
વિસલા આયા જોવે છે ભાગો.
બાગડતા બાગડતા કરતા કરતા જઈએ છીએ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા જમવા બધા મિત્રો સાથે. રેડી ને બધા આવી ગયા જમવા. જો ખાલી બાગડતા બાગડતા કરી નાખ્યું છે ચાલુ. કોઈનું કાંક રહેવા જોઈએ.
<laughs> ઓય મારો ભાઈ હાલ કાનો લાગો બાકી.
તો મિત્રો તમે જોઈ શકો છો અર્બન ગભરું.
તો ફાઇનલી ગાઈસ આપણે ઉઈ બુઈ અને ચા બા પીને નીકળી ગયા પાછા ગોમતી ઘાટ બાજુ જઈએ છીએ ફોટા બોટા પાડવા. ને બ્લોગમાં જોઈ રહ્યો બધા બાબલાજી પાછા થઈ ગયા રેડી.
વરસાદ છે, અત્યારે વરસાદ આવશે,
વરસાદ ન આવે તો સારું, એમ કે આવે નહીં લાગે એવું જોવો ખાલી.
આવશે તો નહીં.
Dwarka ની નગરીમાં બાગડતા બાગડતા રખડીએ છીએ. ફાઇનલી ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો હે ફૂલ. ઓહો ભાઈ સાહેબ વરસાદ આવે છે, હવે આપણે ક્યાં જઈએ?
ઇધર ઇધર ઇધર
સારું લોકેશન કહો તો ગાય ગામ બે ફોટા પાડવા આવ્યા છે, મેલ નહીં આવે લાગે એવું છે. ભાગો સાઈડમાં, હું એવો સાઈડમાં. વરસાદ ચાલુ થઈ ગયો હે. ઓ આવડે આને આવડે વગર વગર તો હા
નાખી દીધું અને આવડે. વાહ ગો વાહ,
હા
આવડે હો બાકી. અરે એની સિવાય કોઈ ન આવડે.
તને આવડે?
બેસરાઈ ગયું.
લડી ગયું.
મને એમ મને એમ લાગ્યું ફૂંકતો હતો.
એક નંબર.
તો ફાઇનલી ગાઈસ બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. બબલા બબલા ખાઈએ છીએ પડીકા
તુડતુડે.
તુડતુડે તુડતુડે ખાય છે બધા.
એ આ દાડી ગયો.
ભાઈ દુકાને Dwarka અત્યારે જોવો ખાલી પબ્લિક હે, બહુ એટલું બધું નથી, હવા જેટલું કેમ ઓછું થઈ ગયું હે. બધા વસ્તુ લે આવ્યા એ આટા બાટા મારવા રેડી ને તાર લેવું છે?
કેટલા વાળું છે?
મૂકી દે, મૂકી દે. આપણે રાતનું જમવામાં આવી ગયા છીએ. બધા મિત્રો એને ખાવા માંડ્યા છે. બપોર જમવાનું આવે. ફાઇનલી ગાઈસ, આપણે જમી કરવીને રૂમે વહી આવ્યા છીએ. તો હવે આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Thank you for watching.
Bye.